તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning, sorry good afternoon, કેમ કે વાગી રહ્યા છે મિત્રો 12:30 અને ટાઈમ આવી ગયો છે મિત્રો હવે નવરાત્રીને કંઈક અલગ જ એન્જોય કરવાનો અને અલગ એન્જોય કરવી હોય તો ક્યાં જવું પડે? અમદાવાદ જવું પડે. માણેક ચોકની પાવભાજી હેમરી છે તમારા ભાઈને, વાત જવા દો એવી. અને અહીં નીચે છે ને આમ જો કામ હાલે છે એટલે ફટાફટી બોલતી છે, પણ હવે આપણે જ જવું છે, ફટાફટી ભલે ને બોલે. તો ચલો કન્ટિન્યુ.
યો વાંચતા હતા.
તો ચલો હાલો, દબાવો ગ્રાઉન્ડ ફ્લોર દબાવો ફટાફટ. હાલો આમ નજર લાગી જાય, આમાં કાળો કલર છે ને નજર લાગી જાય એને. તમારા ભાઈ ખાઈ સાંભળ્યું. અરે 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 એ રહી ગયો માથા ભૂગે, હમણાં પર્સન ગોઠવાઈ જશે. કેમ હે એવું હે?
દીકરો
આપણા સ્કોર્પિયોનું નામ હે મિત્રો પ્રલય, બરાબર હે? અને આપણી નવી બ્રાન્ડ એ આવે. સમાજ નકર નહીં સ્વીકાર, આપણે બ્રાન્ડ નહીં બનાવીએ ને ત્યાં સુધી.
ક્રિએટર જો કઈ કે બ્રાન્ડ નહીં બનાવે તો સમાજ નહીં સ્વીકારે. ભાઈ પાછળ નહીં રહી જાય બેગ.
હાલો મૂકી દો. હાલો શું સાવ પાછળ રાખું? ઓકે. મસ્ત મજાનું ફટાફટ સામાન પેક કર્યો અને ફાઇનલી ગાડી લઈને નીકળી ગયા અહીં આપણે અહેમદાબાદ સાઈડ. અને તમે જોવો ખાલી સ્કોર્પિયોની કટ જોવો મિત્રો, સાઈડમાંથી કટ જોવો. આપણે આપણા સ્કોર્પિયોને ના લઈ શકીએ, પણ તમે ખાલી લુક જોવો ભાઈ સાહેબ, આની હાલની કિંમત છે, હે હપ્તાની એવી જ કિંમત છે ને.
તો સાહેબ 5 તારીખે ખબર પડે.
5 તારીખે મિત્રો આમ જો જેટલા માણસ અત્યારે બે બે મહિનામાં કમાતા હોય ને એટલા જ મહિનામાં હપ્તા ભરું. પણ હાઈલા રાખે મિત્રો, સમયને માને ને સમય બલવાન, સમજ્યા? ગમતા સાથી રાની રાધા જેવા લાગો છો. બે ખટારા વાળા બાઈ થાય, સમજ્યા મિત્રો? અને ચાલુ રસ્તે બે ઉભા રહી ગયા અને આ ખટારા કે તારી માના ટાંગા આયા સર સંભળાણો મિત્રો, એવી રાઈડ નહીં ગયા.
ચાલો રસ્તે ઉભા રહી ગયા વચ્ચો વચ.
બોલો મરદનું ફાટ્યું હે આયો લગભગ કોઈ કાકા હે, એટલે જેમ તેમ તો ડ્રાઈવર હોય નહીં.
અરે
કાકા હાય કરી દો તો એકવાર. કાકા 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 હાય કરો કાકા.
પાપી પારસી હો સાહેબ.
કાકા હે ઉડે તો જા. ઓરી ભવાની કારી મિત્રો કોક ભાઈ હે ને થાર છોડાવી હે નવે નવી થાર, તો થાર હે મિત્રો, એને કટકા એને કટકો હે, રૂપનો કટકો. અને વાહે લખ્યું હે જય ઠાકર ભાઈ દ્વારકાધીશ ને જાજુ દે. આ એક દીધી ને આવી 10 દઈ દે. હું કેવું હે
ભગવાનનું નામ પેલા લખાયું જય ઠાકર.
હજી ભાઈ શોરૂમ માંથી લગભગ કાઢીને જ આયલો આવતો છે. આમ જો કોથરીયું નથી કર્યું અને ખબર પડી જાય એમ જો ગાડી શોરૂમ ની બહાર નીકળી હોય ને તો. અને પહોંચ્યા અહીં આપણે.
ભરૂચમાં.
અને ભરૂચમાંથી કેટલા વિડીયો જોવો કોમેન્ટ કરજો ફટાફટ. હાલો મિત્રો, આવી ગયો છે મિત્રો એકચ્યુઅલીમાં મેડમને નાસ્તો કરાવવાનો.
પાણીપુરી ખાવું.
બીજી છોકરીઓને શું જોઈએ? આ દાબેલીમાં ને ઘૂઘરામાં ના હોય આપણી જેમ, આ પાણીપુરીમાં જ હોય. ભૂખો થયો તો હે એમાંય મૂકે ને આમાંય મૂકે, મારામાંથી ખાતી જાય ને એનામાંથી ખાતી જાય. તો મજાની પાણીપુરી ઠપકાર લીધી છે ને હવે હું ક્યાંય ઊભી નહીં રાખું, બરાબર છે? મસ્તી નથી કરતો, સાચું કહું.
હા,
અને આમ જો મિત્રો, તમારા ભાઈ હોપારી લીધી, રજનીગંધા તા ખાવા નથી દેતા. હાલો હાલો જી, હજી મિત્ર અહીંથી કેટલી કલાક જો મારી લીધું ને, આ તો વાંધો હે બાયુનો, બાકી શું કેવું મારે મરદ ઉધાર લગાડી
એટલે જ મેં તૈયારીમાં પોપરિંગ લઈ લીધા.
ગાડીએ લોક ના કરી મિત્રો, એટલો હરખ હતો.
ફાઇનલી મિત્રો, સમય આવી ગયો છે નેશનલ હાઈવે પર ચડવાનો.
કયોના ભીડમાં શું કહેવાય ખોવાઈ ગયા હતા.
ક્યાંના ભીડમાં હાવ એવા થાકી ગયા અને એમાંય રસ્તો ઠુમક ઠુમક ચાંદી એ મૈયા દેનાર.
મૈયા દે નાલ. વાગી રહ્યા છે મિત્રો 6:30 અને હવે તમારો ભાઈ અમદાવાદ પહોંચવું છે. હજી કેટલા કિલોમીટર છે? 34 કિલોમીટર છે અને 50 મિનિટનો રસ્તો છે. અને તમારા ભાભી એમ કહે છે કે મારે એને મેકઅપ કરવો છે. મેકઅપ વગર સારી લાગે છે કે મેકઅપ કરે તો સારી લાગે? આજે એને મેકઅપ કરવા દેવો, એ કે મેકઅપ કરવો એને સખ્ત મનાય. આપણું જેવું મોઢું હોય ને મિત્રો, એની વાત જ અલગ છે. શું કેવું તારું?
નવરાત્રીમાં ના કરવું જોઈએ.
હા પણ હું કે તને ના, હા પણ તને ના પાડી.
હું ક્યાં કાયમ કરું?
હા તો ભલે, તો એવું બોલાતું જ નથી કે નવરાત્રીમાં ના કરવો જોઈએ.
એટલે જસ્ટ કહું એમ.
હું જસ્ટ કહું જ છું, સમજાણું? ચલો કન્ટિન્યુ, ધીરે ધીરે હાંજ પડતી જાય છે મધરો મધરી. મિત્રો આપણે અમદાવાદ પહોંચી ગયા, એને વાગી રહ્યા છે મિત્રો 7:30 ને ગાડી લઈને સીધો ઊભો રહી ગયો હું વોશિંગ કરાવવા, કેમ કે એટલી ભરી હતી કે એની વાત જવા દો ને. હવે એને વોશિંગ કરાવીને પછી લઈ જવા હે તમારા ભાભીને પાર્લરે વોશિંગ કરાવવા. આ બાયુનું ના ડૂકે મિત્રો, પાર્લરે જવું જ જોઈએ. અને પાર્લર આવ્યું હશે સિવિલ ઢારું, હજી કોઈક બેનપણી આવે છે, કેડીને મળવા જવું છે મારા મિત્રને, એ આવશે આપણા ભેગા જ, આપણે એના ભેગા જ એન્જોય કરવાના અહીં. મસ્ત મજાની મિત્રો ગાડી વોશિંગ કરાવી લીધી છે ને નીકળી ગયા અહીં હવે હોટલ સાઈડ, કેમ કે પેલા ફ્રેશ થવું જોઈએ. બે સવારના નીકળી ગયા હતા. ટ્રાફિક જો તમે, આ હે અમદાવાદ, બીજું કંઈ નથી મિત્રો. તમને અહીંયા આવો ને તો ટ્રાફિક જોવા જ જડે, બાકી કંઈ જોવા ના જડે. ફાઇનલી મિત્રો ભીડ ભાડમાંથી આવી ગયો છે તમારો ભાઈ સીધો હોટલ, અને હવે મસ્ત મજાનો ફ્રેશ થઈ જાય. હે ટ્રાફિક કેવી સાચું કે છે, જૂના દી યાદો આવી ગયા ને, જે અમે હોટલમાં જાજા ભાગે રોકાતા ને એ જ હોટલમાં આવી ગયા અહીં. તો મસ્ત મજાનો તમારો ભાઈ ફ્રેશ થઈ જાય. કુર્તો પહેરવો, કુર્તો આને પહેરવી હોલી, પહેરવી હોલી.
ઠુમક ઠુમક જાંદી એ ભૈયા દેનાર.
હરખાણો જ હરખાણો હે મિત્રો. એ નવરાત્રીનો કેને એન્જોય ના હોય, છતાં અમે 5 દિવસ કાપી નાખ્યા. 5 દિવસ તારા માટે બેસ્ટ જ હતા નહોતા?
આભાર આભાર.
હું આભાર, હું હતું 5 દી કેજે.
ગાડી આવી ગઈ.
બર્થડે ગિફ્ટ આપ્યું તમારા ભાભીને. ચલો ફ્રેશ થઈ જાય પછી જાય. મસ્ત મજાનો તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને મસ્ત મજાનો કુર્તો કુર્તો ઠપકાય ને કુર્તો ને તમારા ભાભી જો આમ જો. હવે બસ અહીંયા નથી રમવાનું. કેવી આમણું જો તો, આમણું જો તો હરખી.
ચુંદડી નાખવાની બાકી,
અચ્છા, ચુંદડી નાખવાની બાકી છે અને હજી એને પાર્લરે લઈને જવાની છે. બોલો, આમ જો, હજી આમાં પાર્લરે જ લઈ જાવી એને.
મેકઅપ બાકી.
બોલો, એ ફાંદો વધી તારો છટક્યો મને વિછડો હમો હંબો રીછડો. મસ્ત મજાના નીકળી ગયા અહીં ગાડી લઈને હવે પાર્લર ઢરા. અને પાર્લર ક્યાં હોય એ ખબર નથી મિત્રો. હવે સિવિલ ધારું જવાનું છે તો બેન પણ એની લેવાની છે અને હરખાણું જોઈ હે.
મને ખબર તમે પાર્લરનું પ્લાનિંગ કેન્સલ કરો.
પાર્લર મિત્રો અહીંયા શું જવાની જરૂર છે, કાલ જાઉં હવે.
તો માણસને 5 દી તો તૈયાર થવું હોય, એમાંય તમે કે હું જાઉં. પહેલી વાર કીધું જિંદગીમાં કોઈ દી પાવડર લગાડવાનું નથી કહેતી.
સમજાણું મિત્રો તમને? લગ્ન કરો ને તો આવું થાય,
એ તો બધુંય થાય.
ઘરના નગર ઘાટના. સમજાણું?
ફોન કરો લ્યો આમાંથી બેનને.
ચલો કન્ટિન્યુ. મિત્રો હવે તમારા ભાભી ગઈ છે ને બેનપણીને લેવા, પાર્લર બંધ થઈ ગયું. આમ હે ને તેમ હે ને હવે કે નથી જવું રમવા. મેં કીધું તો આ ભાઈ કહું આ એને બેનપણી સમજ્યા. મેં કીધું તું એક કામ કર, 3-4 દિન ભેગી રહે, હું વયો જાઉં દમણ. એ કે ના આપણે હોટલ આવીએ છીએ ન્યાય કે આપણે શું કહેવાય આરામ કરીએ ને કે કાલે સવારમાં જ પ્લાનિંગ કરશો. તો આખા કુર્તો હું આ ખાલી જગ્યા પહેર્યો. 1 કલાક ત્યાં ગઈ હતી ને બેનપણી પાસે. બેનપણી તો કે ન થવું મારે, આ એકલી આવી આમ જો તૈયાર થઈને અને પાર્લરે જવું, પાર્લરે ન જવું પડ્યું ને બેનપણીએ મસ્ત તૈયાર કરી દીધી.
તો મારી બેન કઈ કમ નથી. કેમ મેકઅપ કર્યો? બહુ નથી કર્યો, કેમ કે મને એમ ઓછો ગમે એટલે.
મેકઅપ આપણે કરવાની જરૂર જ નથી, આ ઓવર થયું. જો કોમેન્ટ કરજો મિત્રો, તમારા ભાભી ઓવર લાગે છે કે બરાબર લાગે? જો હું ભાઈ
આજુ બાઈ જેવી લાગુ હું, છોકરી જેવી નથી લાગતી એમ. મીડિયમ મીડિયમ બસ.
11:30 થી આવે, બહુ મોડું કર્યું. હવે જવું હોય આપણે આપણા ભાઈ પાસે, કેડી પાસે.
ઓહો,
તો ચલો કન્ટિન્યુ. અમદાવાદ મિત્રો નવરાત્રી કરવામાં કંઈ વાંધો નથી. અહીંયા નવરાત્રી પણ લગભગ ગુજરાતમાં ક્યાંય નહીં થતી હોય ને એવી અહીંયા નવરાત્રી થાય છે. પણ એને જ્યાં ટ્રાફિકનો પ્રોબ્લેમ આમ જો ચક્કા જામ છે, ખાલી 3 કિલોમીટર અને 20 મિનિટનો રસ્તો આમ જો ભાઈ ફૂલ ચક્કા જામ હો.
3 કિલોમીટર 20.
ફાઇનલી આપણે એન્ટ્રી લઈ લીધી મસ્ત મજાની. એને રાયડું નાખે જેમને તેમ, કેમ કે ટ્રાફિક જ અવળું થઈ ગયું, એની વાત જવા દે.
1 વાગે તમે એન્ટ્રી લો.
હેને એક તો ટ્રાફિક અમદાવાદનું, ભાઈ પહેલા કીધું હતું કે તને પહોંચતા 2 કલાક થઈ જશે.
પાછું પાર્લરે જવાનું હોય ને તમારે.
મારે જવાનું. ચલો થોડુંક રમી લઈએ.
રાતના વાગી રહ્યા છે 2 અને મિત્રો રહીમા રહીમા ધતુરો નથી રહીમા, રમવાન કે વારો નથી આવતો મિત્રો, એવડી ટ્રાફિક હતી. કાલ ભાઈ અહીં નહીં મેળ આવે, બીજે ગમે પાકું ને થાકી ગયા.
આપણે બીજી જગ્યાએ કાલ જશું, સરસ જગ્યાએ.
કેનિતભાઈ એવું કહેવા માંગે છે કે સરસ જગ્યાએ જાશું જો તમે વહેલા તૈયાર થઈ જશો તો.
પાર્લરમાં નહીં જાવ તો.
પાર્લરમાં. હા બરાબર હે, આમ જઈ ગયું રેડી. હા હા યાર, હવે શું બોલવું હવે.
બહાર તો પાર્લરમાં વગાડે યાર તમે લોકો શું કરતા હતા? તમારે પાર્લર એ બંધ હતું પાછું.
હા ચલો કન્ટિન્યુ. હું કહેતો હતો ને ગાડી ક્યાંક તો અડીએ, ક્યાંક તો અડીએ. હમણાં એક કાકો રિવેસમાં અડાડીને વયો ગયો, નંબર પ્લેટ નીકળી ગઈ આપણી, અને એવી બીક લાગે કે એની વાત જવા દો. આવી ગઈ અહીં પેટ્રોલ પંપે, ડીઝલ ફૂલ ટાંકી કરાવીએ. હજુ ન થયું, ખાલી 4900નું જ આવ્યું એનું. 54 હો, 54 લીટર આવી ગયું ભાઈ, ખીચો ખાલી થઈ ગયો. મિત્રો મસ્ત મજાની શું કહેવાય નવરાત્રી પતાવી દીધી છે અને હવે નીકળી ગયા અહીં આપણે હોટલ સાઈડ. કેડીને હમણાં ઉતારી દીધો, મેં કીધું ઉતાર હાલ, કંઈ કામ નથી, કાલ ભટકીએ. અને ટાઈમ એને 2-3 વાગી ગયા અને હવે હુઈ જવું છે. બરાબર, મજા આવી?
2 3 નહીં, 3:30 થવા, 3:15 થઈ ગઈ.
હુઈ જવું છે ને હવે?
બસ હવે પહોંચી જાય એટલે હોય જાય.
હલો મિત્રો, વ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખું, કેમ કે તમારે ભાઈને ડ્રાઇવિંગ કરવું છે, હજી હોટલ અહીંથી 10 કિલોમીટર છેટી છે. તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, અને હું તમને મળું કાલે એક નવી નવરાત્રીમાં. તો બધાને જય Shri Ram and bye.
જય Shri Ram, bye Bye.